સાંસદ ખેલ મહોત્સવ ખેલો ઇન્ડિયા બે હજાર પચીસ. ખેડા જિલ્લા સાંસદ ખેલ મહોત્સવમાં વીસ હજાર ખેલાડીઓ રમ્યા, છસો પચાસ વિજેતા સ્પર્ધકોને ટ્રોફી અને શિલ્ડ એનાયત. આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને વ્યક્તિગત સ્તરે રમેલા વિજેતા ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા. છસો પચાસ દિવ્યાંગ અને બધિર રમતવીરોએ પ્રતિભા બતાવી. જે રમે છે તે બધા વિજેતા છે: સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ. ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ આયોજિત સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસની ફાઇનલ સ્પર્ધાઓ અને ઇનામ વિતરણ સમારોહ આજરોજ નડિયાદના ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયો હતો. આ ખેડા જિલ્લા સાંસદ ખેલ મહોત્સવમાં વીસ હજાર ખેલાડીઓ રમ્યા, છસો પચાસ વિજેતા સ્પર્ધકો ટ્રોફી અને શિલ્ડ એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે સાંસદ ખેલ સ્પર્ધાના પ્રેરક ખેડાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે દેશમાં રમતગમતોને તથા રમતવીરોને પ્રોત્સાહન આપવાનો અભિગમ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અપનાવ્યો છે, ત્યારે ખેડા લોકસભા વિસ્તારમાં પણ આ સાંસદ ખેલ મહોત્સવ દર વર્ષે યોજાય છે, જેમાં હજારો ખેલાડીઓ તેમાં જુદી જુદી રમતોમાં ભાગ લે છે. તેમણે સૌ વિજેતાઓ, સેકન્ડ સહિત ભાગ લેનારા દરેક રમતવીરોને બિરદાવતા જણાવ્યું હતું, જે રમે છે તે બધા જ વિજેતા છે. રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રમશે ગુજરાત જીતશે ગુજરાત થકી રમતવીરો માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું અને ખેલ ભારત અંતર્ગત સમગ્ર દેશના રમતવીરોને ને સાંસદ ખેલ મહોત્સવથી ખેલ પ્રતિભાઓને પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. વર્ષ બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ રમતો માટે ભારત યજમાન દેશ છે, ત્યારે આપણા રમતવીરો પણ સ્પર્ધક બનીને ભાગ લેશે એવો દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ સાંસદ ખેલ મહોત્સવમાં દિવ્યાંગો અને બધિર ખેલાડીઓએ પણ ભાગ લીધો, તેમને પણ સાંસદ શ્રી અભિનંદન પાઠવીને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ નડિયાદના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષના વિકાસની રૂપરેખા આપી. અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન વિપુલભાઈ પટેલે પણ પ્રાસંગિક પ્રેરક પ્રવચન કરી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે સાંસદ ખેલ મહોત્સવના ઇન્ચાર્જ સંયોજક મનોજભાઈ ત્રિવેદીએ સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું હતું કે આ ખેલ મહોત્સવમાં સાડત્રીસ હજાર ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયું હતું, તે પૈકી વીસ હજાર ખેલાડીઓએ ભાગ લીધો હતો. સોથી વધુ મેદાનોમાં આ રમતો યોજાઈ હતી, જેમાં છસો પચાસ દિવ્યાંગ અને સાહીઠથી વધુ બધિરોએ પણ સાંસદ ખેલ મહોત્સવમાં ભાગ લીધો હતો. આ તમામ વિજેતાઓને શિલ્ડ અને મેડલ સાથે સૌ રમતવીરો પણ પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે સર્વશ્રી જિલ્લા અગ્રણી શ્રી નયનાબેન પટેલ, જહાનવીબેન વ્યાસ, એપીએમસી ચેરમેન અપૂર્વભાઈ પટેલ, ધારાસભ્ય સર્વશ્રી પંકજભાઈ દેસાઈ, અર્જુનસિંહ ચૌહાણ, કલ્પેશભાઈ પરમાર, અમૂલ ડેરીના ડિરેક્ટર સર્વશ્રી તેમજ રાજેશ પટેલ, રાજુ પટેલ, નડિયાદ મહાનગરપાલિકા કમિશનર શ્રી જીએચ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશભાઈ રાવલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પરેશભાઈ વાઘેલા, જિલ્લા રમતગમત વિકાસ અધિકારી શ્રી મનસુખ તાવતિયા, જિલ્લા રમતવીર અગ્રણીઓ, શાળાના સ્પર્ધકો, વિજેતા અને વાલીઓ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.